જય સોમનાથભાઈ, લાલભાઈ કોટડિયા બોલું જાંબુડીથી. હવે અમારે આ કપાસ છે. આ કપાસની અંદર આ જુઓ તમે, બરોબર છે? આ એના ઝીંડવા આ કપાસના, આ જુઓ, આ કાળા થઈ ગયા છે, આ લાળિયા થઈ ગયા આ ઝીંડવા. પછી આ નીચે ખરી ગયા છે. આ જો આ કપા જુઓ, બરોબર? અમુક ઝીંડવા કાળા થઈ ગયા છે, બરોબર છે? હવે મારી સરકારને એવી રજૂઆત છે કે તમે સહાય નથી જોતી અમારે, માત્ર ને માત્ર ખેડૂતનું દેવું માફ કરો, જેથી કરી અને આ લોકો આઉટ સ્ટેટમાંથી ભાગ્યું રાખ્યું છે અહીંયા કણે ત્રીજા ભાગે, બરાબર છે? હવે એ લોકોને તમને ખેડૂતને તમે 10-15 હજાર રૂપિયા દો તો આમાં ખેડૂતને વીઘે 10-10 હજાર, 15 10-12 હજાર રૂપિયાનો તો ખર્ચો થયો છે, બરાબર છે? તો જેથી કરીને તમે દેવું માફ કરો તો અમે એને જે કંઈ ઉપાડ દીધો છે એ અમે સરકાર ખેડૂત એને માફ કરીએ કે જેથી કરીને એને બિચારાઓને તમને કહું એના રોટલાનો થાય, ભલે એને કામીનું કામીને કંઈક દેહમાં ન મોકલે કે તો કાંઈ નહીં, પણ જે એણે ખાધું પીધું એનો ખર્ચો તો એને નીકળે. નકર આ તમને કહું ખેડૂતને કાંઈ ન થાય તો ભાગ્યાને ખેડૂત શું દેવાનો છે? એટલે જેથી કરી અને મારી જીતુભાઈ વાઘાણીને, કેન્દ્ર સરકારને અને બીજી રાજ્ય સરકારને મારી એવી નમ્ર વિનંતી છે કે જેમ બને એમ તમે તાત્કાલિક ખેડૂતનું દેવું માફ કરો અને ખોટા આજે તમને કહું ખેડૂતના નામે જે તમને કહું નેતા નીકળ્યા છે એની મારે કહેવાની એવી કહેવાનું છે કે ભાઈ, તમે તમારા અમારે લેટર પેડ નથી જોતા કે તમે અહીંથી જ્યાંથી એકથી આમથી લખે, એક સાંસદ લખે, ઓલો ધારાસભ્ય લખે, મુખ્યમંત્રીને લખે, કૃષિ મંત્રીને લખે. અરે ભાઈ, તમારા લેટર પેડ લખી અને અમારે તમારી જરૂર નથી. અમે તમને 30 વર્ષ થયા તમને મત દેતા આવી છીએ, બરોબર છે? તો આજે અમારે તમારી જરૂર છે. તો તમે મળદના દીકરા થઈને એક તો બારા નીકળીને એમ કહો કે ભાઈ, મારા ખેડૂત હારુથી અમે રાજીનામા લખીએ છીએ એમ. તમારે રાજીનામા નથી દેવા ભાઈ, કારણ કે તમારે ખુરશી વાલી છે, તમને ખેડૂત વાલો નથી. કારણ કે ખેડૂતનું જે થવું હોય થાય, ખેડૂત જીવે મરે ગમે એ થાય, એથી તમારે કાંઈ મતલબ નથી. તમારે તો તમારી ખુરશી બચાવી છે. તમે ગોઠણ લગનના બૂટ પહેરીને તમે ખેડૂતનું સર્વે કરવા જાવ છો, બરોબર? આવા ખોટા તાઇફા બંધ કરી અને મહેરબાની કરી અને ખેડૂતને બચાવો, નકર આ ખેતી ભાંગી પડશે ને તો આ તમારે ખાવાના ફાફા પડશે. આ તમે વિદેશમાંથી નહીં આયાત કરી શકો કે નહીં તમારી કંપની કોઈ અનાજ બનાવી શકે. તમે હજારો ને અબજો કરોડ રૂપિયા તમે કંપનીઓના માફ કરો છો, તો માત્ર ને માત્ર અમે આ 30 વર્ષથી તમને ખોબે ને ધોબે મત દેતા આવી છીએ, તો એક વર્ષ તો ખાલી અમારું તમે દેવું માફ કરો, અમારે બીજે કાંઈ તમારી જરૂર નથી. બાકી તો તમે બીજું કાંઈ કરી શકો અમે નથી એ અમને ખબર છે, કારણ કે તમે ખાલી છે ને રંગ રોગાન કરવાવાળા છો, કામ કરવાવાળા નથી. અને તમારે ખુરશી વાલી છે મારા ભાઈ, તમને બીજું કોઈ કાંઈ વાલવું નથી. અને ખેડૂતનો યુઝ કરી અને ખેડૂતને ગેરમાર્ગે દોરી અને ખેડૂતને માટે ખેડૂત પાસેથી મત લઈ અને તમારી ખુરશી હાજી થઈ જાય એટલે બસ તમારે પૂરું. જય હિન્દ, જય ભારત.